થાશે ઠાઠ માઠ આયો મારા નાથનો પ્રસંગ, જાવું મારે કરવા દર્શન. શુભ ઘડી આઈ કરો ધામ ધૂમ તૈયારી, મહેમાન પરોણા નાથ આવશે અમારી.
હે શેરીઓ સજાઓ ફૂલડા વેરો હટે અવસર આયો.
પણ તારી રજા છે લ્યા હો. પકડો, જેટલો નડે છે એટલો જ કાપજો લ્યા. અને તારા મહારાજનું જે સ્થાન છે એ જગ્યાએ પાણી ભાઈ વગાડો. ભાઈ નરેન્દ્ર, એ ભાઈ વધાવો પકડ.
એ પકડ ભાઈ હાથ. આઈ જા ભાઈ, આઈ આઈ. એ મહારાજ.
રામ પ્રભુ ભાઈ, મજા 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 લે હો. વેમ રાખતા નહીં લે. રામ પ્રભુ ભાઈ, જોગણી માતા આવી લે હો ભાઈ. અરે એ ઓખો થયા ભાઈ, ઓખો બોલતા વળી ભાઈ. પાછું તો કોઈ ભૂલ ના નાખશો, ભુવાજી પણ નાખો, પાછું પણ ના નાખો.
તમે મજા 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 લેવો, કોઈ એમ રાખતા નહીં. હવના મજા અંદર દાદા કંકુ ના લેવો. બાબુ કાકા
મજા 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 કહું બીરા હો.
હા,
હું વાસ્યો બોલું
નમાજ
રામ પ્રભુ બધાને દાદા કોણ છે હો.
આજે નામ આવ્યું એમાં તમારી રજા ખરી.
રામ પ્રભુ પ્રભુ બધાની સંમતિ ભાઈ વધાવો છે. એટલે પહેલા તો એ ખોટી નથી વઢાતી, પણ અત્યારે આ બધાને આડાવડા મન કરી નો છે, એટલે અત્યારે અમે મારે એ તમે હેડે હેડવું પડે છે.
મારા દયા રાખજો, ભૂલ કરી છે બધા જેને કરીએ દયા રાખજો.
મજા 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 કઉ છું ને, એટલે કોઈને સુખ શાંતિ એ જીવવા રોજોના દૂધમાં જમો. રામ
બોલ તું હાથ બોલ.
રામ
ભયા ભુવાજી છો.
રામ મજા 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 કહું છું હો મીરાબાઈ.
એ મારા દાદા કહો ને ખમા મજા ખમા મજા. વાસ્યો વાસ્યો કરો, વાસ્યા જોડે હું મેળી છું લ્યા. હા, પ્રભુ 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 પ્રભુ, આ બધું પુના પડતા પડતા વાસ્યાને તો રજા છે, કોમ તો અમારે જ કરવાનું છે. રામ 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 રામ. વાસ્યાનો વડો થાય એટલે ગમકારા બધું અમારું પૈકી જવું પડે. વાસ્યો ચોય ભાઈ ભાઈ વાસ્યો અમારો બાપ છે, પણ અમે એના એ તૈયાર નહીં. પ્રભુ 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 મારા મેળીના દાદા ખોલ ભાઈ, આ કર્યું છે એના એ સારું કર્યું, પણ બધા એક મારા મનકો થઈને બેસ્યો. અરે પેલો આમ ખેંચાય, પેલો આમ ખેંચે, ખેંચતા નહીં ભાઈ. નકા આ ખેંચાઈ જુઓ લ્યા, આ ખેંચાઈ જુઓ તમે. આ વખડો કાપ્યો, વખડો કાપ્યો.
મેલો બોધી કાઢી. આ મેલડી મારું ભી થઈ ને વાસિયાને બોધી કાઢ્યો લ્યા. સંજય ભુવા. હા, ભરપૂર ભરપૂર ભરપૂર. એક તો તું ગુના પછી ના વખડો કાપ્યો કે હું મેરી કહું છું, લ્યા વાસ્યો નહીં કહેતો.
તો એની રજા વગર કશું કાપવું મારી કોઈ ભૂલ જ નહીં.
હે,
મેં
એમ નહીં, આ વખડો કાપ્યો. વખડામ તો મારા મહારાજનો જીવ છે ને મેં કોઈ જોગડીઓ મેં હંતાઈ રહી છે. રામ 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 રામ. ભાઈ, એ વખડો કાપ્યો છે ને, વાંચે કીધું, ગ્યાલા કીધું, વખડો તો મારો સાહેબ ને બોલ.
હા, એમની વાત નડતો તો કાપ્યો બરાબર.
હા હા, એમ નિમ હલ્યા. અને તારા બહેન તો સાત પાણી બિલ કરું મેં એ વાત એમ કહું છું, પણ પોલમ લો બિલ બિલાડો પૈસા તો આલ્યા વાળા બેઠા હતા, પણ મારો વખડો એમ નિમ રાખ.
હે હે
એ મારા મેળવી.
ના ના, બરોબર તો કાકા કશું વાંધો નહીં.
થોડો રસ્તો ખુલ્લો કરો, દબાવો થોડા. આમ સાઈડમાં જતા રહો, રીલ ઉતારવા વાળા સાઈડમાં જતા રહો. તને બે આવું છે. ક્યાં બુવાજી છે?
ભાઈ, મારા રોમ છે હો, હું ઓમ સદાની લાડવાની માતા છું લ્યા. અરે હું એક સભામાં રમવાવાળી માતા છું લ્યા હો.
ખમા.
અને છૂટી પડું ને તો કોઈના હાથમાં ના આવું લ્યા હો.
એક ખમા તને.
અરે માણસો, તમે જોવો નહીં આવી ભૂલા કરશો લ્યા. હે અરે માણસો, જોવો નહીં ભૂલા કરશો, હું તમને માતા પૂછું છું લ્યા.
માં હવે લાકડો પૂરો થઈ ગયો.
હે ભાઈ, અરે જેમ ફૂલવટી છે મેડો લ્યા, ખમણ મજા રહે લ્યા હો.
બસ બસ, એટલું રાખ માં.
હો, હાથે કરીને દુઃખ ના વળો લ્યા, નકર વાસીઓ સાઈડ મારા લ્યા હો, બધી ભસે પહેરી જાઓ હો.
એ તો સામાન પણ હવે ફૂલમાં ફૂલમાં વિચારો કરવો છે, દુબોટી કરવું છે, તારે શું કેવું?
અલ્યા તો કરો, એમાં હું રાજી છું લ્યા જો.
બસ તો
હું હો, હજુ કોઈક વિચારવું વિચારી જરૂર છે હો. હો ભાઈ, આ બધા માણસોને કહું છું લ્યા હું
માં વિચારી, માં વિચારી લીધું અને મહારાજે બધા મહારાજ ઘેરે દોઢ આલી દીધું.
હો. પછી કાલ બીજું ના વિચારતા લ્યા કે હું બીજો પાછો વાંચ્યો થોડો પાછો લ્યો.
ના ના મળી જે કરવાનું
આ તો તાણે એમ કહું, આ ખેલ મારા પાડું ને કદાચ તો હું કોઈના હાથમાં નહીં આવું લ્યા, ભુવાના હાથમાં ના આવું લ્યા હો.
જે કરવાની જે વાત થઈ ગઈ
પણ જે વાત છે ને ભાઈ, માણસો જબરા બના લ્યા દેવથી, પાછી ખોટું વચ્ચે છે લ્યા ભાઈ હો.
જે માતા કાલનો દરિયો થવું પડે.
કરો લ્યા, એમાં હું રાજી છું લ્યા હો. લ્યો મારા રોમ છે લ્યા હવ હો.
ભાઈ, હું થડનો ટોળનો વાસીઓ એ જગમાં જવું લાગે કદાચ જો ભૂલા પડવા દઉં મારી કરિયાતના તો તો મારો નવઘણ ધરતીમાં પૂજાવું નતો પૂજા. એવું કોઈ હાટું નહીં કે તમે થડોદા મને પૂજો છો, મને આખું જગત પૂજે છે ભાઈ. અને કદાચ ઓબળો બહુ ભીડમાં પડ્યા હોય, બરોબર, અને જો અંબાડો મને લ્યા, મને વાસિયાના અંબાડો બહુ ભીડમાં પડ્યા હોય તો આમ ચટણી આંગળી ઉપર હું તમને બહાર કાઢી દઉં ભીડમાં.
આટલી વાગડીમાંથી બહાર કાઢી દઉં લ્યા, પણ તમારું માની ચોટાડો ભૂલો ચૂકો બધું તોનું તો રહ્યું. એ મારો રોમ લઈ લે. નોખો તમે હાથે નોખો છે કલમ દેવી.
બે વેણ છે મહારાજ.
હા, તે વેણની વાત તો છે જ, બરોબર? હે હે અને વેણ એટલે ભૂલો કરો એ વેણ, બરોબર? અને દોઢ આવે મારો એટલે તમે વાંકણ જીવ ચોટાડ્યો એટલે તમારું મન એટલે તરત જ સારું થાય, એટલે દોઢ આવે મારો વાસિયાનો. એનાથી જબરા થવા દો નહીં. અને આ તો કોઈ એકલું નહીં લ્યા. બાબાજી બનાવવાળા કે અમારું ના ભાઈ, આઠ ગામ નવ ગામ વાળા જેટલા થડો થશે અને નવખંડ ધરતીનું છે ભાઈ, તે માને એનું બધાનું છે. આ ભાઈ વગાડ મારતી ટેકલું વગાડ. ભાઈ એટલું કહેવાનું છે મારું કે ભાઈ એક માળાનો મણકો થઈ અને રજો કોઈ કોઈનાથી જબરા થવા જતા હે દેવ જબરું આપડે મોણા નહીં. હે અને જો જેટલી હદમાં રવાય એટલું રજો મારા વીરા. હે અને ધડ વગર આ ગરદન મારે મારી કપાઈ, બરોબર? અને મારી ભૂલે વાંચો ખોટી વાસિયાની એ આ ભુવાના પગ જતા રહ્યા, પણ હાથ શરીર આખું એનું એ જો મને વાસિયા ઘોડો આલ્યો, આ ઘોડો મારો વાસિયા આલ્યો, એનાથી ભરોસો કરું છું. અને હું એમ માનું છું કે મહારાજ મારી જોડે ને જોડે.
રામ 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 મેલડી માતા બોલો. ખૂબ મજા, ખૂબ મજા, એ ખૂબ મજા. આ જે કાર્ય કરો છો એમાં ખૂબ મજા. માતા મેલડી બોલું. હે હે મજા મજા ને મજા એવું કામ બનાવો માતા મેલડી બોલે.
ભીખાજી હેડો.
ખમાન મજા ભાઈ. હો, આ કામ કરો એમાં મારે વાસ્યો થોડો વાસ્યો નો એક માળાનો મન કરે કરજો ભાઈ, ખાલી સારું થાય. મારો ભગવાન સારું કરશે. હા, થાય નહીં પણ સારું થાય ભાઈ.
મજા મજા મજા. એક મારા તમારો.
થઈ ગયો મારો ખમા.
હું તમારા ગામમાં ભેડી ભેડીને ભેડી ભાઈ
માં તારા હાથેવાના, તારા ભેડીને હાથેવાનો છે.
માળાના
માં તું ભેડીઓ તો અમે એક માળાનો મનકા છીએ હો.
ભેડી ભેડી ભેડી.
બસ મારે.
જયંતિલાલ અંદરપરા, માં મેલડીના સેવક, આડા પારકની મેલડી, એ ખમા તને, ખમા ખમા
માતા બોલું લ્યા આના મારે જો મિત્ર એ ભયા કોઈ દાડો નાડિયા સમાજને કોઈને ખબર નહીં હોય, પણ આ ખબર પડી ભયા.
ખમા માળી,
કોઈને ખબર નહીં ભયા.
આ ઓળખી માં તને.
મારો દાડો છે તો તમારો પાડે આવે તમારે.
હલો હલો, ગણપતભાઈ કચરાભાઈ ભોયણી તરફથી પાંચસો ને એક રૂપિયા. ભાઈ જય માળી, આવી જાઓ હેડો. પ્રસાદની વ્યવસ્થા કરેલ હોય, દરેક વ્યક્તિ પ્રભુ પ્રસાદ મેળવીને જ ઘર તરફ પ્રયાણ કરે.
મજા મજા કરો ભાઈ, મજા જોઈએ મારે, મજા હું વચ્ચે ભાઈ તમારા નગરની અંદર વચ્ચે હું.
ખમા માળી.
લે ભાઈ વધાવો લે, ભાઈ વધાવો લે.
બાબુભાઈ સરપંચ.
વાળું મારા વાસિયાના ધામે પાળિયાળાની ચોકું માતાના રોમ રોમ
Thadod છું, Thadod. હા, હવે ચાલુ થયું.
ખૂબ મજા ભાઈ.
એ નક્કી નહીં, હાલ ચાલુ થયું.
વાસ્યો દાદો બોલી ગયા કે ભાઈ
કામ હતું કઈ?
વાડામાં રહેજો. જો ભાઈ દેવ એક વાડામાં રહી એક માળાનો મણકો બની એક નિવેદમાં જો હંપ પડે રહેતા હોય વીરા, તો આપણે એક લોહીના
હા, મારો તો બંધ થઈ ગયો. સારું
જેમ દેવ રહેતા હોય એવું આપણે શીખી લેવું બરાબર.
બાપુ દેરા ખમાતાના
બરાબર. મારા થડોદના જે ભાઈઓ હોય, મારી ચોકુનું એવું કેવું છે કે વીરા દાદાનું કામ જો આદરી હોય તો સમાજ તો તમારા પાછળ રહેશે જરૂર, દાદાના પારે દર્શને આવશે, પણ તમે બધા એક માળાના મણકે રહેજો એવું મારું ચોકુના કહેવામાં એવું આવે. નરેન્દ્રભાઈ, મારો ભગવાન ખૂબ મજા બનાવશે વીરા. તમારા ધારેલા કામ સર્વ તળોદોને પૂરા કરશે વીરા. વાસીઓ દાદો હો ભાઈ, મારી ચોકુનું કહેવું છે વીરા, ખૂબ મજા આવે વીરા.
બોલો.
હા, તમારા બધા આવી ગયા વીરા, આવી ગયા. ભગવાન એક માળાના મણકો બની વાળે રહેજો. મારા દીપોના રામ રામ છે વીરા. ખૂબ મજા ભાઈ. હું વાવલના ઝાડવાની દીપા માતા આવી છે
બાપુ દેરા.
મારા દીપોના રામ રામ છે ભાઈ. ખૂબ મજા બનાવું ભાઈ. હો, મારા વાસિયા દાદાના ધામમાં જો ધારીને બેઠા હશો એનાથી જો બમણું ના બનાવું ને હું દીપા એવું બોલું. રામ, ખૂબ મજા ભાઈ.
ભાઈ મંગેશભાઈ પીએસઆઈ.
એ હું એક ચોરિયાળ કોકની એક વિહત માતા આવી ભાઈ. એ પંચ વાળો, સભા વાળો, રોમ રોમ છે ભાઈ. ભાઈ, કદાચ તમે વાયસાનો અવસર લઈને બેઠા છો, હે શું કહું છું, કશું આગું પાછું ના બનવા દઉં. અને ભાઈ, તમે જે કોમ ધારીને બેઠા છો એમાં કોઈ ખીલી ખટકો ના વાગવા દઉં, હું વિહત માતા કહું છું ભાઈ. એ મકવાણા પરિવારો, શું કહું છું, એ ઓભળજો મકવાણા પરિવારો, કદાચ એટલે અત્યારે તેલમાં રમતા હશો, કદાચ ઘીના દૂધમાં ના રમાડો તો આ જગતમાં હું વિહત માતા પડી જાઉં. એ ભાઈ નરેન્દ્ર, શું કહું છું, ઓભળજે, આ કાર્યક્રમ કરે છે ભાઈ અને કદાચ સફળ થાય, શું કહું છું, અને કદાચ તારું અમદાવાદમાં કદાચ તારો ડંકો ના વગડતો જગતમાં હું માતા પટી જાઉં ભાઈ.
પ્રદીપભાઈ કાસવા.
એ પંચવાળો, સભાવાળો, વાળી વસ્તી વાળો, કણ કુવા છે ભાઈ, ખમાન મજા ભાઈ. ભાઈ તમે જે કોમ હાથ દીધું છે ભાઈ, જો કદાચ એસી વર્ષનો ડોહો બનીને જો કદાચ હું વાંચ્યો ના આવું તો કદાચ
ખમા બાપો બાપો.
એ ભાઈ કદાચ કણકુવા છે બાલ બચ્ચે કહું ભાઈ, શું કહું, તાવ તડકો નહીં હેડવા દઉં ભાઈ.
બસ બસ મહારાજ બસ.
અને મારા વાડીમાં જો કદાચ કોઈ એસી વર્ષનો ડોહો પડી ગયો તો કદાચ એને ઊભો કરીને વેહાડું નહીં તો મારું નામ વાંચ્યું નતું ભાઈ.
દશરથભાઈ ભોળનીવાળા.
રામ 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 રામ.
ભાઈ આ કોમ આદમી છે બેડી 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 હો. રોમ
આ હતા ને અને પેલા હતા એ
ભાઈ આ કોમ આદમી છે એમાં ખૂબ મજા.
એ તો ખુલાસો જરૂરી, ખુલાસો
અને હું બેડી બેડી બેડી.
ચો બીડી હળગાઈ યાર, નહીં મજા આવે.
માં જાજા તના
તો બોલે સંભળાતું નહીં.
જસુભાઈ દાદલપુર વાળા આવીને ઉભા રહેજો ભાઈ. જસુભાઈ દાદલપુર.
મારા કાકાને જગાડો.
બેસરદા આવી જાઓ તમે હોય.
હલો, રાજુભાઈ ગોવિંદભાઈ તેમના તરફથી દાદાના અવસરમાં પાંચસો ને પાંચ રૂપિયા આપવામાં આવે છે. બાબુભાઈ બારિયાસણ, બાબુભાઈ બારિયાસણ એમના તરફથી દાદાના અવસરમાં એક હજાર એક આપેલા છે.
જસુભાઈ ધાંધલપુર.
હું સિકોતર માતા આજે કોમ આદર્યું છે, એ કોમ હું પીરું પૂરું ના પાડું તો હું સિકોતર માતા નહીં. લે મારા વાસિયાના હાથ ગોમ છે લ્યા ભયોના, અને હાથે ગોમના એક માળાનો મણકો બનીને જો એકી પલોઠીએ ના બેહાડું તો હું સિકોતર માતા નહીં લે.
ભાઈ, અરે હું શંકરને એકલાના રજા આલી શકું છું, લે તમે તો મારી વસ્તી છો. રામ પ્રભુ પ્રભુ પ્રભુ. તો હું થડોદના વાસીઓ આવ્યો લે હો.
ભાઈ ભાઈ જમ જૂનું હોય એમ કરજો વીરા, નવું કોઈ કરતા નહીં.
અરે આ વસંત બાકી.
વસંતભાઈ.